અને હવે વાત કરીએ ગુજરાતના વરસાદી માહોલની, તો બાવળાના ઢેઢાલ ગામમાં વગર વરસાદે જ પાણી ભરાઈ ગયું. ઘૂંટણસમા પાણી ભરાતા ગ્રામજનો હવે પરેશાન થઈ ઉઠ્યા છે. વાહનો પણ પાણીમાં ડૂબતા હોય તેવી સ્થિતિ જોવા મળી છે. ગામનું તળાવ ઓવરફ્લો થતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ગામની અંદર જોવા મળ્યું. પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલી.
ઢેઢાલ ગામની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. આ ગામની અંદર પ્રવેશતાની સાથે જ બે થી ત્રણ ફૂટ જેટલું પાણીની શરૂઆત થાય છે. સમગ્ર ગામની અંદર અત્યારે બે થી ત્રણ ફૂટ ઓછામાં ઓછું પાણી ભરાયેલું છે. લોકોના ઘરમાં પાણી ભરાઈ ચૂક્યું છે. છેલ્લા દસ દિવસથી કહી શકાય કે નર્કમાં જીવતા હોય તેવી પરિસ્થિતિ આ લોકો જીવી રહ્યા છે. ગુજરાત મોડલની આપણે વાત કરીએ છીએ, પરંતુ આ વાસ્તવિક ગુજરાત મોડલ આપની નજર સમક્ષ સંદેશની સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે. વૃદ્ધ લોકો છે જે ઘરમાં રહી રહ્યા છે, તેમના ઘરમાં પાણી ભરાયા છે. છેલ્લા દસ દિવસથી આ પરિસ્થિતિ છે. લોકો પાણી કાઢી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદથી માત્ર ને માત્ર ત્રીસ કિલોમીટરના અંતરે આ આવેલું ગામ છે. એક તરફ આપણે ગુજરાત મોડલને દેશ સમક્ષ અને વિશ્વ સમક્ષ મૂકી રહ્યા છીએ, ત્યારે બીજી તરફ આ ગુજરાત મોડલ છે જે રાજધાનીને કહી શકાય કે રાજધાનીની વાતો કરવામાં આવે છે, દિલ્હીની વાતો કરવામાં આવે છે, ત્યારે ગુજરાતની જ્યારે વાત થાય ત્યારે દિલ્હીને પણ ટક્કર મારે તેવું ગુજરાત આપણું છે તેવી વાત કરીએ છીએ, ત્યારે અમદાવાદને અડીને આવેલા આ ગામની વાત છે. દાદા, શું હાલત છે? કેટલા દિવસથી નર્ક જેવી જિંદગી જીવી રહ્યા છો?
છેલ્લા દસ બાર દિવસથી આવી જિંદગી જીવી રહ્યા છીએ. ઘરમાં જોયું, ઢીચણ ઉપર પાણી છે, બધી ઘરવખરી બગડી ગઈ છે, અનાજ એ બધું બગડી ગયું, ગાદલા ગોદડા, રંધાતું નથી, ખવાતું નથી, સુવાતું નથી, આવી પરિસ્થિતિ.
દાદા, કેટલી તકલીફ પડે છે?
બહુ જ તકલીફ છે, જુઓ ને, કહેવાય નહીં.
સરકારને કંઈ કહેશો?
સરકારને કઈ કઈ થાય ક્યાં, નથી કહેવા.
શું કહેશો તેમને? કહી શકાય કે ખૂબ જ ખરાબ પોઝિશન છે. આખા ગામની શું હાલત છે?
આખા ગામમાં પાણી કઈ એમ થવું જોઈએ ના જોઈએ. નિશાળ ત્યાં જાય, બચ્ચા નિશાળ રહ્યા, આંગણવાડી આખી બંધ છે આખી, અને નિશાળ બધા ભણવા ત્યાં જાય આટલું.
ચોક્કસથી વડીલ છે, બા છે, ઉંમર લાયક છે. મારી નજર સમક્ષ તે ક્યારના પાણી ઘરમાંથી નીકાળી રહ્યા છે, પરંતુ પાણી નથી નીકળી રહ્યું, કારણ કે પાણી નીકાળીને કાઢવાનું કે આખું ગામ પાણીથી ભરેલું છે. ત્યારે એમની શું વેદના છે જાણીશું. બા, શું હાલત છે ઘરની?
આ જુઓ ને સાહેબ, ઘરમાં પાણી ભરાઈ ગયા છે. ઉચેલ ઉચેલ કરવી છે તો એનો કંઈ નિકાલ આવતો નથી. અને કપડાં અમે પાણીમાં સુકવવી છીએ, વાસણ બાસણ ઉટકવી, બધું પાણીમાં જ કામ કરવી છે. પગ બધા હળી ગયા છે. બહુ હાલત અમારી ખરાબ થઈ જશે સાહેબ.
બા, દર વર્ષે આવું થાય છે કે આ વખતે થયું?
આ આ વર્ષે વધારે થયું છે સાહેબ.
હા, આજ વરસાદ વધારે, પાણી વધારે આવ્યું છે સાહેબ, એટલે અમારે તકલીફ બહુ છે.
શું થાય, રાત્રે જમતી વખતે તકલીફ પડે?
હા, તકલીફ પડે ને, બધું યારું ઝાંઝર બહુ આવે, બધું આમ જવું હોય તો આપણે તકલીફ પડી જાય સાહેબ અમારે.
ચોક્કસથી આ વરસાદી કરતાં પણ વધુ ગટરનું અને આજુબાજુમાં રહેલી જે ફેક્ટરીઓ છે તેના કેમિકલવાળું પાણી છે, એટલે કે ઊભું રહી શકાય તેવી હાલત નથી. તેવા સંજોગોમાં આ લોકો છે તે છેલ્લા દસ દિવસથી નર્ક જેવી જિંદગી જીવી રહ્યા છે. કદાચ આ અહેવાલ જોઈને સરકાર અથવા તો તંત્રના કાન ખોલીને આ ગામ લોકોને રાહત મળે. મહત્વની વાત છે કે આસપાસ જે બાવળા વિસ્તાર છે ત્યાં અનેક ફેક્ટરીઓ આવેલી છે જેમના કેમિકલ છે તે આસપાસના તળાવમાં છોડે છે. વરસાદ પડવાથી તળાવ ઓવરફ્લો થઈને જે પાણી છે તે અહીંયા પહોંચ્યું છે, એટલે કે ગટર અને કેમિકલવાળા પાણીની વચ્ચે આ ગામના લોકો અત્યારે જીવી રહ્યા છે. આ દ્રશ્યો છે તે માત્ર ને માત્ર અમદાવાદથી અડીને આવેલા ત્રીસ કિલોમીટરના છે. સાથે જ એક દ્રશ્ય અમે આપને બતાવીશું કે પાણીની અંદર કેમિકલ કેટલું છે તે સ્પષ્ટપણે એક તુલસીનો છોડ છે તે જોઈને ખ્યાલ આવશે કે છેલ્લા દસ દિવસથી પાણી વચ્ચે તુલસીને પાંગરવાનું હોય, પરંતુ પાણીની અંદર તુલસી છે તે બળી ચૂકી છે, નાશ.